જય શ્રી કૃષ્ણ. આજનો મારો વિષય છે શ્રીફળ. આપણે વિચારીએ છીએ કે હિન્દુ સંસ્કૃતિમાં વારંવાર દરેક મંદિરે શ્રીફળ વધારવા, દરેક મંદિરે શ્રીફળ અર્પણ કરવા, દરેક પૂજામાં શ્રીફળ રાખવું, સારા પ્રસંગોમાં શ્રીફળ રાખવું, શા માટે? એના આધ્યાત્મિક અને ધાર્મિક કારણો ઘણા બધા હશે, પણ એક દ્રષ્ટિથી જોઈએ, જે જગ્યાએ આપણે શ્રીફળ વધારીશું એ જગ્યા પર પ્રસાદ પણ ગ્રહણ કરશું. અને શ્રીફળ એ નાળિયેરનું ટોપરું, એ ટોપરું આપણે પણ ખાશું અથવા પ્રસાદ લેશું, આરોગશું, અને એ આરોગવાના કારણે ફાયદાઓ અનેક છે. સૌથી પ્રથમ શ્રીફળ એ નાળિયેરનું જે ટોપરું છે ગોળ સાથે લેવામાં આવશે. ગોળ અને નાળિયેરના ટોપરાને એક સાથે આરોગવાથી, એ ગ્રહણ કરવાથી અથવા ખાવાથી એ સમયે માંસની વૃદ્ધિ થશે. બીજું, એ ટોપરું આપણે શ્રીફળ અર્પણ કરશું, ભગવાનને અર્પણ કરશું, એમનો પ્રસાદ ગ્રહણ કરશું, બાળકોને સૌથી વધારે ભાવતું હોય છે. અને જે બાળકોએ નાનપણમાં શ્રીફળનું પ્રસાદ લીધેલો છે, જેણે એ નાળિયેરનું ટોપરું ખાધેલું છે, તમે જોજો એમની લંબાઈ પણ વધશે. લંબાઈ વધારવા માટે પણ પ્રયોગ છે ટોપરાનો. ટોપરું ગ્રહણ કરનારો બાળકની લંબાઈ વધે છે. આમ તો જોવા જઈએ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તો મેગ્નેશિયમ નારિયેળની અંદર સ્થિત છે મેગ્નેશિયમ, અને એ મેગ્નેશિયમ શું કામ કરે છે? 300 જેટલા પાચક રસોનું નિર્માણ કરે છે. 300 જેટલા આપણા શરીરમાં રસ છે એનું પાચક રસોનું નિર્માણ કરે છે, એટલે પાચન શક્તિ પણ વધે છે. એમનાથી પણ જ્ઞાન તંતુની કાર્યક્ષમતા વધે છે, વધારે પડતું તમે યાદ રાખી શકો. આ નાળિયેરનો સદુપયોગ છે. એમના એ નાળિયેરનું જે ટોપરું છે એ ચોખા સાથે તો ખૂબ ફાયદાકારક છે અને એની સાથે સંગત પણ સારી બેસે છે. આપણે જોઈએ તો દક્ષિણ ભારતમાં ઇડલી, પછી ઢોસા, આ બધું છે. ઇડલી, ઢોસા, ઉત્તપમ, આ બધા સાથે ચટણી જોશો તો નાળિયેરના ટોપરાની જ હશે. પૂજ્ય બ્રહ્મલીન ડોંગરેજી મહારાજ એવું કહેતા, ભવિષ્યમાં ઘી શુદ્ધ નહીં મળે, એટલે જો તમારે દીપ પ્રગટાવવો હોય ઘરે તો નાળિયેરના તેલનો દીપ પ્રગટાવો, કારણ કે નાળિયેરનું જે ટોપરું છે અત્યંત શુદ્ધ છે, કેટલા બધા કવચોની અંદર સુરક્ષિત છે એવું આ નાળિયેરનો ગર્ભભાગ છે. શિયાળામાં એ ટોપરાનો ટોપરા પાક બને તો સપ્તધાતુ વર્ધક છે. એમની સાથે નાળિયેરના એ ટોપરાની અંદર એક ગર્ભ થાય છે જેને કહેવાય અંકુર. એ નાળિયેરના ટોપરાની અંદરનું જે અંકુર છે એ દક્ષિણ ભારતમાં સ્ત્રીઓ ગ્રહણ કરે ત્યારે એવો વિચાર કરે કે અમારું બાળક સુંદર બને, અમારું બાળક મજબૂત બને, અને નિસંતાન જે સ્ત્રીઓ છે એમના માટેનો આ ઉપયોગી ફલ છે. એ ટોપરાનું જે બીજ, જે અંકુર હોય એ ગ્રહણ કરવાથી વંધ્યત્વ દૂર થઈ જાય અને નિસંતાન સ્ત્રીઓ છે એ પ્રાય એને ગ્રહણ કરે છે. આમ તો નાળિયેર પાણીમાં પણ એટલા જ પોષક તત્વો છે. નાળિયેર પાણીની અંદર સોડિયમ છે, નાળિયેર પાણીની અંદર પોટેશિયમ ક્લોરાઇડ છે. એ જ નાળિયેર પાણીની અંદર વિદ્યુત ભારયુક્ત, જેને કહેવાય ઇલેક્ટ્રોલાઇટ, ક્ષારકણ શરીરમાં બધા કોષોમાં ફેલાય અને માણસના જીવનમાં એક સ્ફૂર્તિ આપે, એક હૃદયની ગતિને બરાબર કરનારી છે. આ હું નહીં પણ કેરળ યુનિવર્સિટીમાં એક બાયોકેમિસ્ટ્રી વિભાગના એક હેડ છે, જેમનું નામ છે કેડી રાજા મોહન. એમના અનેક પ્રયોગો છે. એમણે તો ત્યાં સુધી કહ્યું છે, અનાવશ્યક કોલેસ્ટ્રોલ છે શરીરમાં એ ઘટાડવું હોય તો નાળિયેર પાણીથી ઘટે છે. એમણે તો એક પ્રયોગ કર્યો છે કોલેરાના દર્દીઓ ઉપર. કોલેરાના જેટલા પણ દર્દીઓ છે એને ઇન્જેક્શનમાં જે પોટેશિયમ આપવામાં આવે એમના કરતાં નાળિયેર પાણી આપવું સૌથી શ્રેયસ્કર છે. એટલે જ આપણે દવાખાનામાં કોઈ વ્યક્તિને મળવા જઈએ ત્યારે આપણે નાળિયેર પાણી લઈને જઈએ છીએ એમના માટે. 312 મિલીગ્રામ પોટેશિયમ નાળિયેર પાણીમાં હોય છે. એટલે જ આપણી સંસ્કૃતિમાં એ કોઈના મૃત્યુનો સમય હોય અથવા કોઈના સગપણનો સમય હોય, કોઈના વિવાહનો સમય હોય, કે કોઈ પણ માંગલિક કાર્યમાં શ્રીફળ જરૂરી જ છે. એટલે તો હાથમાં આપણે રાખીને પ્રાર્થના કરીએ છીએ, ફલેન ફલિતમ સર્વમ ત્રૈલોક્યમ સચરાચરમ તસ્માત ફલ પ્રદાનેન પૂર્ણાહ સંતુ મનોરથાહ. અમારા મનોરથને પૂર્ણ કરજો એવી ભાવ સાથે શ્રીફળ આપ અર્પણ કરો પરમાત્માને. આપણે શ્રીફળ વધેરીએ મંદિરે જઈને તો એમનો પ્રસાદ પણ ગ્રહણ કરશું. એમના જલથી, એ નાળિયેરના એ ટોપરાથી આપણે પ્રત્યક્ષ નથી દેખાતું પણ આપણા માંસની વૃદ્ધિ થાય છે, આપણી જ્ઞાન ક્ષમતામાં વૃદ્ધિ થાય છે, આપણા શરીરની અંદર બૌદ્ધિક કક્ષા ઉત્તમ બને છે. એમની સાથે સાથે આપણા શરીરની અંદર બધા પ્રકારના પોટેશિયમની પણ જરૂરિયાત નથી ને એવી રીતે પોટેશિયમથી પણ મેગ્નેશિયમ પણ મળી જાય છે. એટલે અનૌપચારિક રીતે આપણા શરીરમાં આ બધું સારી રીતે મળી જાય એટલે આપણી સંસ્કૃતિમાં વારંવાર પ્રયોગ કરવામાં આવ્યો છે. સંતાન સ્ત્રીઓને પણ સંતાન પ્રાપ્તિ થાય એના માટેનો પણ પ્રયોગ નાળિયેરમાં જ છે. અને આવું સુરક્ષિત જલ, આવું સુરક્ષિત ફલ પરમાત્મા અમૂલ્ય છે, એ અમૂલ્ય ફળ આપના માટે સમર્પિત અને પ્રસાદના રૂપમાં ગ્રહણ કરી અને કૃતકૃત્યતાનો ભાવ આપણે ભગવાનની આગળ રજૂ.